ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ મોટા પ્રમાણમાં બુટલેગરો અવનવા કિમિયા અપનાવીને રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં દૂધ કરતા દારૂ વધુ વેચાઈ રહ્યો હોવાના દાવો. વાવ સુઈગામ હાઈવે પર દારૂ ભરેલ ગાડીએ મારી પલટી. દારૂ ભરેલ ગાડી પલટી મારતા કાચની બોટલો ફૂટી. દારૂની બોટલો ફૂટતા રોડ પર દારૂની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્ય સર્જાયા હતા. સુઈગામ પંથકમાં અનેકોવાર વિદેશી દારૂની ખેપ મારતા બુટલેગરો પણ અલગ અલગ કિમિયા અપનાવી મોટા પ્રમાણમાં સરહદી વિસ્તારોમાં દારૂ ઘુસાડી રહ્યા છે. ઘટના પગલે સુઈગામ પોલીસ ઘટના સ્થળે પહોંચી હાથ ધરી તપાસ. રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો બન્યા છે બેફામ. જોકે ગાડી કઈ રીતે બેકાબુ બની, અકસ્માત સર્જાયા, જેને લઈ કારણ અકબંધ. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લેઆમ વિદેશી દારૂ ઘુસાડાઈ રહ્યો છે. રાજ્ય સરકારે દારૂબંધી માટે કડક કાયદો બનાવ્યો છતાં દારૂબંધી માત્ર કાગળ પર. અનેકોવાર બુટલેગરો બેફામ રીતે દારૂ ભરેલ ગાડી ચલાવી અનેક નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા છે. બનાસકાંઠા જિલ્લામાં દૂધ કરતા દારૂ વધુ વેચાતો હોવાનું અનુમાન. દારૂબંધીનો કડક અમલવારી જિલ્લા પોલીસ અધિક્ષક કરાવે તે ખૂબ જ જરૂરી. જિલ્લા પોલીસ અધિક્ષક સરહદી પંથકમાં દારૂની કડક અમલવારી સત્વરે કરાવે તેવી ઉઠી રહી છે ઉગ્ર માંગ. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.